લીલી કરણ છે, ગુલાબીના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે. પાસેથી નીકળ્યા દાદા હસીને બોલાવ્યા, કેમ રડો છો દીકરી, શું તમારે દુઃખ છે? ભરી સભાના રાજા એવા મારા દાદા, પિયર છોડી જાઓ દાદા, એ જ અમારે દુઃખ છે. લીલી કરણ છે, ગુલાબી એના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે. પાસેથી નીકળ્યા કાકા હસીને બોલાવ્યા, કેમ રડો છો ભત્રીજ, શું તમારે દુઃખ છે? હથેળીમાં આકાને એવા મારા કાકા, પિયર છોડી જાવું કાકા, એ જ અમારે દુઃખ છે. લીલી કરણ છે, ગુલાબી એના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે. પાસેથી નીકળ્યા મામા હસીને બોલાવ્યા, કેમ રડો છો ભાણેજ, શું તમારે દુઃખ છે? સરોવર પાળે આંબા એવા અમારા મામા, પિયર છોડી જાવું એ જ અમારે દુઃખ છે. લીલી કરણ છે, ગુલાબી એના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે. પાસેથી નીકળ્યા વીરા હસીને બોલાવ્યા, કેમ રડો છો બેની, શું તમારે દુઃખ છે? હાર મહિલા હીરા ને એવા મારા વીરા, પિયર છોડી જાવું વીરા, એ જ અમારે દુઃખ છે. લીલી કરણ છે, ગુલાબી એના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે. લીલી કરણ છે, ગુલાબી એના ફૂલ છે, નિચે બેઠા સાક્ષી બેન રુદન કરે છે.